અરવલ્લી મોડાસા શહેરમાં આગમ ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અગમ ફાઉન્ડેશન દ્વારા અંગદાન મહાદાન એક જીવ બચાવે અનેક જીવ વિષય પર મહિલાઓની બેનરો સાથે રેલી યોજાઈ હતી આ રેલીમાં આગમ ફાઉન્ડેશનના કાર્યકર બહેનો મહિલા પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી સૌ પ્રથમ આઠ માર્ચ મહિલાઓ ઓર્ગન અવેરનેસ પ્રોગ્રામ અમે રેલી કાઢેલી જે આપણા ચાર રસ્તાથી લઈને બસ સ્ટેન્ડ સુધીની હતી જેમાં પીઆઈ મેડમ પણ અમારી સાથે જોડાયા છે હું તમામ જનતાને કહીશ કે ઓર્ગન ડોનેશન શું હોય છે તેની માહિતી માટે લગભગ ફાઉન્ડેશનનો સંપર્ક કરો મારો સંપર્ક કરો અને ગેરમાન્યતાઓ જે ચાલી રહી છે કે ઓર્ગન ડોનેશન રજિસ્ટ્રેશન અમે કરશું તમારા ઓર્ગેન ડૉક્ટરો હિલો કરી દેશ એવું નથી હોતું એની કાયદાકીય પ્રક્રિયા હોય છે આખી ડૉક્ટરોની પેનલ હોય છે નાટોનું રજિસ્ટ્રેશન કરાવવું પડતું એ તમામ પ્રક્રિયાઓ પછી ઓર્ગન ડોનેશન થાય છે અને એ પણ ખાલી બ્રેઇન ડેડ અથવા બ્રેઇન સ્ટ્રોક જે પેશન્ટનું થયું હોય એક્સિડન્ટમાં જે મૃતક હોય એમનું જ ઓર્ગન ડોનેશન થાય છે એટલે એ ગેરમાન્યતાઓ જે છે કે ડૉક્ટરો અટક કાઢી દેશે તેવી માન્યતાઓથી દૂર રહો અને આ વિશે જે પણ માહિતી તમારી જોઈતી હોય મારો સંપર્ક કરીએ